બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડા પંથકના વિદ્યાર્થીઓને જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરી કોર્સમાં ફ્રીમાં એડમિશન આપવાની લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી છે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અને પૈસા લીધા બાદ છેલ્લા દોઢ વર્ષથી ડોક્યુમેન્ટ પરત ન આપતા વિદ્યાર્થીઓએ પાંથાવાડા પોલીસ મથકે બે શખ્સો સામે અરજી આપી આ બંને શખ્સોએ એક એક વિદ્યાર્થી પાસેથી એક હજારથી લઈ પાંચ હજાર સુધીની રકમ લીધી હતી અને આ રીતે કુલ એંશી જેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરાઈ પોલીસે હાલ તો આ બંને શખ્સો પિયુષ ડાભી અને અલ્પેશ ડાભી સામે અમારા ડોક્યુમેન્ટ લઈ લીધા છે ધાભી બળવંતભાઈ એમના પુત્રએ લીધા છે અમારા મારા પુત્ર પરાડિયા પિન્ટુભાઈ છોગાજીના જેઓએ લઈ લીધા છે જેઓ પાછા આપતા નથી અને પૈસાની વારંવાર માંગણીઓ કરે છે પૈસા પણ આપ્યા તો પણ એ લોકો પાછા ડોક્યુમેન્ટ નથી આપતા નથી પૈસા આપતા તો મારા પુત્રને વારંવાર ધમકીઓ આપે છે એ લોકોને કંઈ થઈ જાય એની જવાબદારી કોની અમને બે દિવસના સ્કેન કરવા માટે ડોક્યુમેન્ટ લીધા અને પછી પરત કરવાનું કીધું હતું પણ અમા અમે એક મહિના પછી પણ માંગ્યા તો પણ આપ્યા અને આ દોઢ વર્ષ પછી માગ્યા તેમને અમારી જોડેથી અવારનવાર પૈસા ઉઘરાણી કરી અને કોલ કરીએ તો કયો આપે અને તમારાથી જ થાય એમ કરી લો એમ કહેશે અને અમારી જોડેથી એક હજારથી મારીને પાંચ હજાર રૂપિયા સુધી પૈસા ઉઘરાયા